टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. ટ્રમ્પે ફરી આપ્યો ટેરિફનો ઝટકો, જ્યાં ફાર્મા પ્રોડક્ટ્સ પર 100% ટેક્સ લગાવ્યો છે. ભારતના ફાર્મા ઉદ્યોગને આની સીધી અસર થવાની છે. યુએસમાં અંડર કન્સ્ટ્રક્શનના ફાર્મા કંપનીઓને પણ ટેરિફ લાગુ નહીં પડે તો 1 ઓક્ટોબરથી વિદેશી દવાઓ જે 100% ટેક્સ લાગુ થવાનું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી દવાઓ અને કિચન કેબિનેટો સાથે ફર્નિચર અને ભારે ટ્રક પર પણ આયાત ટેક્સની જાહેરાત કરીને તેમણે તેમના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી અને સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવા અને રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું ટ્રમ્પે જણાવ્યું છે અને કહ્યું કે 1 ઓક્ટોબરથી વિદેશી દવાઓ પર 100% ટેક્સ લાગવાનો છે. ફાર્માસ્યુટિકલ ટેરિફ એવી કંપનીઓ પર લાગુ નહીં થાય જે યુનાઇટેડ સ્ટેટ્સમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ બનાવી રહી છે અને જેને તેમણે બ્રેકિંગ ગ્રાઉન્ડ અથવા તો બાંધકામ હેઠળ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવી છે. આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવાના છે અને આપણી સાથે આ ચર્ચામાં ભાગ લેશે હરીશભાઈ જોશી, જે ઉદ્યોગપતિ, અને સાથે હાર્દિકભાઈ અકબરી કે જેઓ એક્સપોર્ટર છે, તે બંને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં તો હાર્દિકભાઈ, એક નિર્ણય આ લેવામાં જે આવ્યો છે તેને કેવી રીતે જોવાય અને સરળ ભાષામાં નિર્ણયને સમજવું, કારણ કે પેટન્ટ દવાઓ પર ટેક્સ લગાવવાની જે વાત કરી છે તો એને સરળ ભાષામાં કેવી રીતે આપણે ગણી શકીએ?
આજે ટેરિફ છે ને, એ અહીંયાથી જે બી મટીરિયલ જાય છે તેની ઉપર ટેરિફ અહીંયાથી લગાવીને ત્યાં મોકલવામાં આવે છે. પહેલા અમને એવું હતું કે ટેરિફ મીન્સ કે ત્યાં મટીરિયલ જશે અને પછી કસ્ટમર ડ્યુટી પે કરશે અને એ મટીરિયલ રિસીવ કરશે, પણ સિસ્ટમ ઉલટી છે કે અહીંયાથી જ બધું ટેરિફ ને એવું લગાવવાનું છે. બીજી વસ્તુ કે 100% ટેરિફ તો છે જ, પણ આપણી ઉપર 25% પેનલ્ટી બી છે, જે 100 પ્લસ 25 અહીંયાથી પેડ કરીને આપણે ત્યાં મોકલવાનું રહેશે કોઈ બી મટીરિયલ.
બિલકુલ બિલકુલ. અને આપણી સાથે હરીશભાઈ પણ જોડાયેલા છે. હરીશભાઈ, જે રીતે આ નિર્ણય અત્યારે તો લેવામાં આવ્યો, પહેલાં તો આપણે જોઈએ અમેરિકાની જે પેટર્ન છે અને તે રીતે કે જે રીતે પહેલાં તો તેને ટેરિફમાં ભાવ વધારો કર્યો હતો અને એક જાહેરાત કરવામાં આવી 50% ટેરિફ, અને હવે દવા ઉપર જે ફાર્માસ્યુટિકલ જે ઇન્ડસ્ટ્રીઝ છે આપણા ભારતની તેની પર આની સૌથી મોટી અસર થવા જઈ રહી છે. આપ સૌથી પહેલાં તો આ નિર્ણયને કેવી રીતે જુઓ છો ને એક બાદ એક જે ટેરિફ બોમ્બ ફોડવામાં આવી રહ્યા છે તેને કઈ રીતે આપણે તેનો પ્રતિકાર આપી શકીએ?
કુશાગ્રભાઈ, thank you very much કે મને એ બે શબ્દ કહેવાની જે તક આપે આપી રહ્યા છો. સી, બેઝિકલી જેવી રીતના આપણું મેક ઇન મેક ઇન અમેરિકા તરફનું આ પગલું છે. 100% ટેરિફ આમ લગાવવાની વાત આમ તો જોઈએ તો ટ્રમ્પ ઘણા સમયથી કહી રહ્યા હતા અને આપણને આપણા ઇન્ડસ્ટ્રીઝને એવું લાગતું હતું, સરકારને એવું લાગતું હતું કે કદાચ ફૂફાડા મારે છે પણ ટેરિફ લગાવશે નહીં. પણ અત્યારે જ્યારે નેગોશિએશન ચાલી રહ્યા છે એવા તબક્કે આ ટેરિફ લગાવવાની જાહેરાત કરવી એટલે નાક દબાવવા બરાબર છે કે ભાઈ, નેગોશિએશનની અંદર અમેરિકાનો હાથ ઊંચો રહે એ માટેનો આ પ્રયત્ન તરીકે હું જોઈ રહ્યો છું. નંબર 2 કે જે ટેરિફ લગાવી એમાં કોઈ સ્પષ્ટતા જેનરિક દવાઓની બાબતમાં નથી કરવાની. આપને ખ્યાલ હશે જ કે ભારત એ ખૂબ મોટું એક્સપોર્ટર છે દવાઓનું અને એમાં ખાસ કરીને જેનરિક દવા. અત્યારે જે ટ્રમ્પે જે ડિક્લેર કર્યું છે ઓફિશિયલ એના પર, એમાં બ્રાન્ડેડ અને પેટન્ટેડ શબ્દનો ઉપયોગ કર્યો છે. એટલે બ્રાન્ડેડ અને પેટન્ટેડ હોય અને સાથે વાત કરી છે કે જે કંપનીના પ્લાન્ટ અમેરિકાની અંદર એસ્ટાબ્લિશ થશે એની ઉપર આ એપ્લિકેબલ નહીં થાય. તો આમ જોવા જાવ તો દાખલા તરીકે ભારતની જે કંપનીઓનો સૌથી મોટો હિસ્સો, 40% કરતા વધારે હિસ્સો એક્સપોર્ટમાં, અમેરિકાના એક્સપોર્ટમાં છે, એવી ભારતની જે કંપનીઓ છે એમાં લુપિન છે, ડોક્ટર રેડીઝ છે, ઝાયડસ કેડિલા છે, ઘણી બધી કંપનીઓ જે છે જેના ઓલરેડી પ્લાન્ટ્સ ત્યાં છે. તો એનો મતલબ એવો થયો કે જો આ શોર્ટ એમણે જે કોટ આપ્યો છે એનું જો અર્થઘટન કરીએ તો આપણી જે મોટી બિગ જાયન્ટ કંપનીઓ છે કે જેના પ્લાન્ટ અમેરિકામાં આવેલા છે તેની ઉપર ટેરિફ લાગશે નહીં એવું પ્રાથમિક અર્થઘટન કરી શકાય. હવે એની અંદર એમેન્ડમેન્ટ પાછા આવશે, વસ્તુ અલગ થઈ ગઈ કે ભાઈ, તમારી પ્રોડક્ટ અહીંયા જ ઉત્પાદન થયેલી હોવી જોઈએ, તો એની શું કાસ્કેડિંગ ઇમ્પેક્ટ આવે છે એ જોવાનું રહ્યું. પણ બ્રોડલી જે હું સમજ્યો છું કે જેની અંદર જેનરિક પ્રોડક્ટો અંગેની સ્પષ્ટતા નથી. ભારત 83%, 83% એ જેનરિક પ્રોડક્ટો એક્સપોર્ટ કરે છે અમેરિકામાં અને જો જેનરિક પ્રોડક્ટો ઉપર જો ટેરિફ લાગે તો ભારતને તો અસર થશે, પણ અમેરિકા પોતાને પણ ખૂબ મોટી અસર થશે, કારણ કે ત્યાંની મેડિસિન્સ ઘણી બધી ભારતીય ઇન્ડસ્ટ્રી ઉપર નિર્ભર છે, ખાસ કરીને જેનરિકમાં વાત કરીએ તો. એટલે બેઝિકલી હું આને આ પ્રકારે પ્રેશર ટેક્ટિક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈ રહ્યો છું. That is number one. Number two કે જેવી રીતના આત્મનિર્ભર ભારતની આપણે વાતો કરીએ છીએ, એ જ પ્રકારે ડોનાલ્ડ ટ્રમ્પનો પ્રયત્ન મેક ઇન અમેરિકા તરફ છે અને એટલા માટે જ એમનો આગ્રહ એવો છે કે ફાર્માસ્યુટિકલ કંપનીઓ જેનું એસ્ટાબ્લિશમેન્ટ કે જેનું ભૂમિપૂજન કે જેના પ્લાન્ટનું બાંધકામ અહીંયા થઈ રહ્યું હોય એને આ ટેરિફની અસર નહીં થશે. એનો મતલબ એવો કે ભારતની ઘણી બધી કંપનીઓને ટ્રમ્પ એવું કહી રહ્યા છે કે તમારે જો બિઝનેસ કરવો હોય તો તમારા પ્લાન્ટ અહીંયા નાખવા પડશે.
બિલકુલ.
આની આડકતરી ખૂબ મોટી અસર ભારતના ઉદ્યોગો પર પડશે, કારણ કે આખી સપ્લાય ચેન તમે જુઓ તો it is having a lot of impact. દાખલા તરીકે એક દવા અહીંથી એક્સપોર્ટ થાય છે, પણ એને બનાવવા માટેનું રો મટીરિયલ, જેને આપણે ડ્રગ ઇન્ટરમીડિયેટ કહીએ, એ ડ્રગ ઇન્ટરમીડિયેટમાં નાના નાના ઘણા બધા એમએસએમઈ કે એસએમઈ ઇન્ડસ્ટ્રીઝ છે કે જે આપણી ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ ઉપર નિર્ભરિત છે. જો આ બધો બિઝનેસ અહીંથી શિફ્ટ થઈને અમેરિકા થાય તો આપણું જે એસએમઈ અને એમએસએમઈ સેક્ટર છે કે જે મોટી ફાર્મા ઇન્ડસ્ટ્રી ઉપર નિર્ધારિત છે, એની ઉપર ખૂબ મોટી અસર થાય અને એની લાંબા ગાળાની દૂરોગામી અસરો ફાર્મા ઉદ્યોગ ઉપર દેખાઈ શકે.
બરાબર, બિલકુલ. બિલકુલ બિલકુલ. આપણી સાથે કેમિસ્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ જશુભાઈ પટેલ પણ જોડાયા છે, આપનું પણ સ્વાગત છે. જશુભાઈ, જે રીતે આ નિર્ણય અમેરિકાનો ફરીથી એક ટેરિફ બોમ્બ અને ટેક્સ વધારવાની વાત કરવામાં આવી છે, ભારતીય બજાર પર કેટલું દબાણ વધશે?
ભારતીય બજાર ઉપર જે દબાણ વધવાનું છે તો વધશે જ, પણ મને એક નવાઈ લાગે કે આપણા દેશના વડાપ્રધાન લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતા હોય અને જીએસટીમાં ઘટાડો કરી આમ પબ્લિકને સસ્તી દવા મળતી હોય અને અમેરિકાના વડાપ્રધાન એક ઈગો રાખી અને આપણા દવા બજાર ઉપર, મેડિસિન ઉપર જે 100% ટેરિફ લગાડે છે, એટલે એક જાતની કોમ્પિટિશન થશે.
હમ હમ
જે યુરોપિયન કન્ટ્રીની સામે જે કોમ્પિટિશન થવાની છે, કોમ્પિટિશન થવાથી અમેરિકન માર્કેટમાં દવા મોંઘી થશે.
હમ
આપણી જનરિક દવાઓ લગભગ 60થી 65% દવાઓ લગભગ એક્સપોર્ટ થતી હોય છે, જેની જે ક્વોલિટી એક્સપોર્ટ થાય છે એને યુએસએફડીએ દ્વારા વારે વારે એના પ્લાન્ટનું ચેકિંગ પણ થતું હોય છે. એટલે ક્વોલિટી બાબતમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ઇન્ડિયન દવાઓનું નથી હોતું અને સામે સસ્તી પણ હોય છે.
હમ
આજે એ જે ત્યાં આગળ મેન્યુફેક્ચરિંગ માટે એક બાજુ પોલ્યુશન માટે અમેરિકા ડરતું રહે છે અને એક બાજુ આપણને ટેરિફના બેઝ ઉપર જ્યારે દબાઈ રહ્યું છે, એ કેટલે અંશે યોગ્ય છે?
હમ
એટલે આમ જનતાને પણ દવાઓ મોંઘી થશે. આપણી જનરિક દવાઓ લગભગ વર્લ્ડમાં 70થી 75% દવાઓ એક્સપોર્ટ થતી હોય છે, એમાં આપણી 33% હિસ્સો હિન્દુસ્તાનનો અમેરિકાની અંદર 33% જે દવાઓ એક્સપોર્ટ થાય છે એમાં 33% તો અમેરિકા પરચેસ કરે છે. હવે આજે જે રીતે 100% ટેરિફ કર્યો છે એમાં નાના નાના જે એમએસએમઈ છે એની ઉપર બહુ જ મોટી માઠી અસર થશે અને કોમ્પિટિશન બહુ મોટી થશે. આજે યુરોપિયન કન્ટ્રીની સામે કોમ્પિટિશન કરવાની આવશે, કારણ કે ક્વોલિટી બાબતમાં જે આપણી જનરિક દવાઓ છે એ ક્વોલિટી બાબતમાં નંબર 1 ગણાય છે.
બિલકુલ બિલકુલ. અને હાર્દિકભાઈ, આ પગલાંને કારણે હવે તાત્કાલિક અસરો કેવી જોવા મળી શકે છે? કારણ કે જો નિકાસની વાત કરીએ, નિકાસમાં આ પગલાં બાદ હવે તાત્કાલિક અસરો શું સામે આવી શકે છે, કઈ કઈ સમસ્યાઓ આપણે ફેસ કરવી પડશે અને સાથે નિકાસ ઓર્ડરમાં શું ઘટાડાની કોઈ શક્યતાઓ ખરી?
તાત્કાલિક અસરમાં એવું છે કે જ્યારે આ ટેરિફ પહેલી વખત જ્યારે લાગુ કર્યું ત્યારે 20 ઓગસ્ટે લાગુ કરેલું પહેલી વખત ટેરિફ.
કે પેનલ્ટી 25%, ત્યારથી એનું કેવું એવું છે ત્યાંની ગવર્મેન્ટનું કે અહીંયાથી જે બી એરલાઇન્સ મટીરિયલ લઈને આવે એ એરલાઇન્સે ડ્યુટી અહીંયા જે એક્સપોર્ટર છે એમની પાસેથી કલેક્ટ કરી અમને ત્યાં આપવી પડશે. તો એ સિસ્ટમ હજુ બનતા વાર લાગે છે. તો એમને લીધે અત્યારે બધું એક્સપોર્ટ જે છે એ બધું પેન્ડિંગ છે. ઓર્ડર્સ છે પણ ઓર્ડર્સ ત્યાં ગયેલા નથી કે ચલો કોઈ 25% પેનલ્ટી બી પે કરવા રેડી છે, પણ એવી કોઈ એરલાઇન્સ પાસે સિસ્ટમ નથી કે ભાઈ એ પેનલ્ટી અમારી પાસેથી કલેક્ટ કરે અને ત્યાં ગવર્મેન્ટને પે કરે અને પાર્સલ ત્યાંથી રિલીઝ થાય. તો એ મુતાબિક અત્યારે આખું બધું એક્સપોર્ટ હમણાં પેન્ડિંગ છે.
બિલકુલ બિલકુલ. અને હરીશ સર, આ રીતનો જે નિર્ણય લેવામાં આવ્યો, જો કે અંકલેશ્વરની જો વાત કરીએ, અંકલેશ્વરના જે ઉદ્યોગ સેક્ટર છે ત્યાં આગળ આવા નિર્ણયો અને ટેક્સ વધારા બાબતને લઈને કેવો આર્થિક રૂપે પડકારનો સામનો ત્યાં આગળના ઉદ્યોગો કરી શકે?
યસ, જો અંકલેશ્વર અને આપણો ભરૂચ જિલ્લાની અંદર જે ફાર્મા ઉદ્યોગ છે, મોટાભાગે ડ્રગ્સ અને ડ્રગ ઇન્ટરમીડિયેટ, બલ્ક ડ્રગ બનાવનારી કંપનીઓ છે કે જે મોટા જે રો મટીરિયલ ફાર્માસ્યુટિકલ કંપનીઓને આ બધા નાના સેક્ટરો પહોંચાડી રહ્યા છે.
હમ
ચોક્કસ એની ઉપર, કારણ કે જ્યારે મોટી ઇન્ડસ્ટ્રીઝ ઉપર આની ઇમ્પેક્ટ આવે ત્યારે એના રો મટીરિયલની આખી આખી સપ્લાય ચેઇન છે એ ખોરવાની સંપૂર્ણપણે સંભાવનાઓ છે.
હમ હમ
અને એટલા માટે જ કોન્સ્ટન્ટલી આપ જોવા જાવ તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ સતત સ્વદેશી અને મેક ઇન ઇન્ડિયા ઉપર ફોકસ કરી રહ્યા છે. એની પાછળનું કારણ જ એ છે કે કામચલાઉ ધોરણે તમે કદાચ તમારા અસ્તિત્વને ટકાવી શકો વિદેશ ઉપર, પણ લાંબા ગાળે જે પ્રકારની આ બ્લેકમેલિંગની નીતિ છે એના આધારે તમે લાંબા ગાળે ઉદ્યોગોને ટકાવી ન શકો. એટલે બેઝિકલી ખાસ કરીને નાના સેક્ટરને, એટલે આની ખૂબ લાંબા ગાળાની અસર નાના ઉદ્યોગો ઉપર ચોક્કસ પડવાની એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને એટલા માટે બધા કોન્શિયસલી, આમ તો છેલ્લા 6 મહિનાથી બધા એકદમ નાના મોટા ઇન્ડસ્ટ્રી જાગૃત થઈ ગયા છે. સપ્લાય માટેના નવા માર્કેટો, એટલે apart from European market they have explored the other countries also કે જ્યાં એમનું ઉત્પાદનને એ લોકો એક્સપોર્ટ કરી શકે. એટલે ઇમ્પેક્ટ તો આવવાની, પણ બેઝિકલી આપણી જે ભારતીય પ્રણાલી છે એ પ્રકારે આપણે બધા ઝટકાને એબ્સોર્બ કરી શકીએ છીએ.
હમ
એટલે let us hope કે આ ટેમ્પરરી મોમેન્ટરી છે, it is not going to last for a longer period of time, કારણ કે ભારતીય દવા ઉદ્યોગ ઉપર અમેરિકાની નિર્ભરતા ઘણી મોટી છે. તમે જો એની ઉપર 100% ટેરિફ લગાવો, એનો મતલબ, સી, એક રીતે હું એમ કહું કે મારે તમારી જોડે બિઝનેસ નથી કરવો અને બીજી બાજુ હું તમને એમ કહું કે ભાઈ, હું તમારી ઉપર 100% ટેરિફ લગાવીશ, તો હવે 100% ટેરિફ જો લાગવાની હોય તો બિઝનેસ નહીં બરાબર જ થયો.
બિલકુલ.
એટલે મેં સ્પષ્ટ રીતે બિઝનેસ નથી કરવો એવું નથી કીધું, પણ મેં એ પ્રકારે કીધું કે હું તમારા પર આટલી ટેરિફ લગાવું છું, શક્ય હોય તો ધંધો કરો, જે શક્ય નથી.
હમ
અને એટલા માટે આ મોમેન્ટરી પ્રેશર ટેક્ટિક્સની રીતે હું એને જોઈ રહ્યો છું. એટલે આવતા 4-6 મહિના ભારતના દવા ઉદ્યોગોએ ખૂબ રેઝિસ્ટન્સ અને એને ગંભીરતાથી આ સમયને બહુ કુનેહપૂર્વક પસાર કરવાની જરૂર રહેશે અને પછી બધું સમૂહ થશે એવું મને લાગે છે.
બિલકુલ બિલકુલ. અને જશુભાઈ, હરીશભાઈ એક ખૂબ જ એક ઇમ્પેક્ટફુલ વાત કરી છે અને સાથે એ પણ જોવા જેવું રહેશે, કારણ કે જે રીતે ભારતીય ફાર્માસ્યુટિકલ જેટલા પણ સેક્ટરની અંદર અને ઉદ્યોગો માટેનું આ સૌથી મોટો પડકાર સાબિત થઈ શકે. શું અમેરિકા હવે નફાકારક માર્કેટ બની રહેશે ભારતના ફાર્મા માટે કે નહીં?
નફાકારક તો મારી દ્રષ્ટિએ જે અત્યારે નફો મળે છે એ તો છે જ, બરાબર છે, પણ મારી દ્રષ્ટિએ ત્યાં દવા ખૂબ મોંઘી થશે.
હમ
આપ અત્યારે જોવા જાઓ તો હિન્દુસ્તાનની અંદર ટેક્સ જે બેનિફિટ જીએસટી ઘટ્યો છે તો આમ જનતાને દવાઓ લગભગ 7%થી 11% જેટલો ડિફરન્સથી મળતી થઈ છે. તો ત્યાં આગળ જે રીતે 100% ટેરિફ લગાવવાની જે વાત છે અથવા લગાવશે જ, કારણ કે આજે એ કોઈ ઈગો ઉપર જે રીતે કામ કરી રહ્યું છે વડાપ્રધાન તરીકે, એ ઈગોથી દેશ ના ચાલે.
હમ
કારણ કે એક સ્પેસિફિકલી ખાલી હિન્દુસ્તાન ઉપર 100% લગાડી ધંધો ન કરવા બરાબરની વાત છે અને યુરોપિયન કન્ટ્રીના તો હિન્દુસ્તાનમાં જે દવાઓ સસ્તી છે, એટલે અમેરિકા આમ જોવા જાઓ તો મેડિસિન બાબતે ઇન્ડિયા ઉપર સૌથી વધારે નિર્ભર છે અને એ નિર્ભર છે એટલે ત્યાંની સ્થાનિક પબ્લિકને આનો ઓહાપો કરવો જ પડશે, કારણ કે સ્થાનિક પબ્લિક ત્યાં આગળ જોબ સિક્યુરિટી એ તો છે જ નહીં, એટલે લોકોની આવકમાં ત્યાં ઘટાડો તો છે જ અને એક બાજુ મોંઘવારી વધતી જાય છે અને દવાઓ મોંઘી થશે એટલે લોકોના સ્વાસ્થ્ય સસ્તા થવા જોઈએ અને મોંઘા થશે એટલે લોકોનો વિરોધ તો થશે જ.
હમ
પણ મને એવું લાગે છે કદાચ આ વારે ઘડીએ જે સ્ટેટમેન્ટો ચેન્જ કર્યા કરે છે એમ કદાચ આ દવાઓ ઉપર જે એને જરૂરિયાત પડશે તો કદાચ દવાઓ ઉપર પણ ટ્રમ્પ સાહેબને કદાચ આમાં ફેરફાર કરી અને હિન્દુસ્તાનને, મારે એમ ના કહેવાય ઘૂંટણીએ બેસવું પડશે, પણ આપણા દેશના વડાપ્રધાન જે ઓછું બોલે છે અને કામ વધુ કરે છે, પેલો બોલે છે વધારે કામ કરતો નથી, એની જગ્યાએ મને વિશ્વાસ છે આપણા વડાપ્રધાન ઉપર કે કંઈક ને કંઈક નાના ઉદ્યોગોને આની કોઈ તકલીફ ના પડે એ દિશામાં કંઈક સારું કામ કરશે.
હમ હમ બિલકુલ બિલકુલ. અને આની પાછળ કોઈ આપને લાગે છે કે કોઈ ઇન્ટરનેશનલ પોલિસી જવાબદાર હોઈ શકે? કારણ કે જે રીતે અત્યારે એક રાજકારણ પણ વર્લ્ડનું, દુનિયાનું જે ગરમાયું છે ટ્રમ્પનું અને આ જે ટેરિફ વોર બાદ જે અનેક ગરમાવો આવ્યો છે, તો એની પાછળ આ જવાબદાર છે કે ટ્રમ્પ જે નિર્ણયો લઈ રહ્યા છે તેની પાછળ પણ ક્યાંક ક્યાંક ઇન્ટરનેશનલ પોલિટિક્સ તેની પાછળ જવાબદાર હોય?
ઇલેક્ટ્રિક કોઈ એ તો પોલિટિક્સ તો આખા વર્લ્ડનું ચલાવે જ છે, આખા દેશમાં યુદ્ધોય કરાવે છે અને એના શસ્ત્રો વેચવાનો ધંધો જે હવે હિન્દુસ્તાન એ તરફ આગળ વધ્યું છે એટલે થોડોક એ તો છે જ.
હમ હમ
પણ જે રીતે ડોલરની સામે જે બ્રિક્સ કન્ટ્રીઓ જે ભેગી થઈ અને પોતાનું જે રૂપી લાવવાની છે અને એ રૂપીની અંદર જે ડોલરની હાલત થવાની છે, એટલે અત્યારથી એ એક રીતે ધમકી આપી ડરાઈ અને ડોલર સસ્તો ના થાય એ જોવાની જવાબદારી છે.
હમ
એટલે એટલા માટે કદાચ આ નાટકો ઊભા કરતા હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ. અને હાર્દિકભાઈ, અત્યારની જે કોન્ટ્રાક્ટ ડીલ્સ છે તેની પર કોઈ અસર થવાની છે હાલ પૂરતી?
હાલ પૂરતી તો એવું કોઈ લાગતું નથી, પણ જો સ્ટેટમેન્ટ પાછું એ લોકો ચેન્જ કરે અને કાંઈ આમાં ટેરિફમાં ફેરફાર થાય તો એ થઈ શકે છે. બાકી અત્યારે તો બધું હમણાં તો મેં જેમ પહેલા કીધું એમ બધું પેન્ડિંગમાં જ છે, કારણ કે ત્યાંના લોકો બી અત્યારે ઇન્ડિયાથી કંઈ બી મેડિસિન મંગાવવા નથી માંગતા ટેરિફના હિસાબે.
બિલકુલ. અને જે રીતે હરીશભાઈ, અત્યારની વાત કરીએ આપણે, અંકલેશ્વર, દહેજ અને આ બહુ મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે, ત્યાં આગળ રોજગારી પર કોઈ અસર પડી શકે? કારણ કે એકદમ આ સ્પર્શતો મુદ્દો છે, ફાર્માસ્યુટિકલ ક્ષેત્રની હોય કે તમામ એક્સપોર્ટર્સની વાત કરીએ, રોજગારી પર આની કોઈ અસર પડી શકે આવા નિર્ણયોને કારણે?
જો લાંબા આ સિચ્યુએશન જો લાંબા સમય સુધી રહે તો ચોક્કસ એની ઉપર અસર થવાની સંભાવના રહે.
હમ
એસ્પેશિયલી જે કંપનીઓનો મહત્વનો નિર્ધાર, મીન્સ આધાર એ અમેરિકા ઉપર છે, એવી કંપનીઓને ઉપર જો અસર થાય તો કાસ્કેડિંગ ઇફેક્ટ, જે મેં આગળ વાત કરી કે નાના મોટા બધા ઉદ્યોગોને આની અસર થાય.
હમ
અને પણ મને નથી લાગતું કે લાંબા સમય સુધી, 6 મહિના કરતા વધારે આ કોઈ લાંબુ ટીકડમ ચાલે, કારણ કે દરેક પોતાના સર્વાઈવલ માટે પ્રયત્ન કરતા હોય છે. દાખલા તરીકે we should not forget કે જે અમેરિકાએ અફઘાનિસ્તાનની ઉપર કંટ્રોલ વર્ષો સુધી કર્યો, એણે ઓવરનાઇટ છોડી દેવું પડ્યું હતું, રાઈટ? જગત જમાદાર તરીકેની પોતાની એક આગવી છાપ એણે ઊભી રાખી હતી, એ હવે એ છાપ રહી નથી.
હમ
અને તમે હિસ્ટ્રી જુઓ, ઇતિહાસ, તો આવી જ કોઈ ઘટનાઓ આખા ઇતિહાસને પરિવર્તન આપે છે. અને મને એવું લાગે છે કે જીઓપોલિટિકલ ક્ષેત્રે કદાચ જો કોઈક ઉદ્યોગોએ કદાચ વધારે કંઈક ગુમાવવું પડે, મેળવવું પડે, પણ એની સામે જીઓપોલિટિકલ ક્ષેત્રે બહુ મોટા આમૂલ પરિવર્તનોને આપણે જોઈ રહ્યા છે. સંભવ છે કે એની વધુને વધુ વ્યાપક નકારાત્મક અસરો અત્યારે આપણને દેખાય, લાંબા ગાળે હકારાત્મક હોઈ શકે. પણ જ્યાં સુધી યસ ફાર્મા સેક્ટરનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી ભારતીય દવા ઉદ્યોગ ઉપર અમેરિકાની નિર્ભરતા ઘણી છે, એટલે લાંબા સમય સુધી આ ટેરિફનો મુદ્દો ચાલવાનો નથી.
હમ
અને એમાં આમ સ્પષ્ટ જોઈ શકાય છે કે જેનરિક મેડિસિન, જે જસુભાઈએ પણ વાત કરી કે જેનરિક મેડિસિન માટેની કોઈ સ્પષ્ટતા નથી.
હમ
એનો મતલબ એવો કે જેનરિક મેડિસિન ઉપર 100% ટેરિફ આજની તારીખે લાગેલ નથી, સિવાય કે નવું એમેન્ડમેન્ટ કરે. અત્યારે જે વાત કરી છે એ માત્ર બ્રાન્ડેડ અને પેટન્ટેડ મેડિસિન્સની વાત કરી છે.
હમ બિલકુલ.
એટલે એ અને 83% આપણું જે એક્સપોર્ટ છે અમેરિકામાં, એનું ઓલમોસ્ટ 83% એ જેનરિક મેડિસિન્સનું છે. અને બાકીના જે મોટા પ્લાન્ટો છે એ લોકોના પોતાના એસ્ટાબ્લિશમેન્ટ ઓલરેડી અમેરિકામાં છે, એટલે આવી કંપનીને બહુ લાંબી અસર થશે નહીં.
હમ
એટલે દેખાય છે આમ બહુ મોટો હાવ, પણ મને નથી લાગતું કે વાસ્તવિકતામાં આની ખૂબ મોટી અસર, વ્યાપક અસર આપણને દેખાય.
હમ એટલે જેનરિક દવાઓની જે માર્કેટ છે તે વધવા જઈ શકે છે.
વધવા જઈ શકવાનું તો ન કહી શકાય, પણ જે છે, જો જેનરિક દવાઓ પર 100% ટેરિફ નથી લાગી એટલે જેનરિક દવાઓનો બિઝનેસ એઝ it is જે પહેલા ચાલતો હતો એ પ્રકારે ચાલતો રહેશે.
બિલકુલ. જસુભાઈ પાસેથી સમજી રહ્યા, આ જેનરિક દવાઓ છે અને સાથે જે બ્રાન્ડેડ દવાઓ છે તેમાં કેટલું એક્સપોર્ટ ત્યાં આગળ થતું હતું અને કેટલું તેમાંથી માર્કેટ આપણું ભારત માટેનું અમેરિકા રહ્યું છે, શું આમાં તફાવત કરીએ તો જેનરિક માટે કેવું માર્કેટ હવે ત્યાં આગળ રહેશે અને બ્રાન્ડેડ માટે?
આમ જોવા જાવ તો જેટલું ડોમેસ્ટિક માર્કેટ છે હિન્દુસ્તાનનું 2.4 લેખ કરોડનું, એટલું જ આપણું એક્સપોર્ટનું છે.
હમ હમ
એટલે જનરિકની મોટાભાગની મેક્સિમમ, કારણ કે આપણા ત્યાં પેટન્ટ માટે જે ગવર્મેન્ટ જે વર્લ્ડ લેવલે પેટન્ટ કરવા માટે જે ખર્ચા ગવર્મેન્ટ આપતી હોય છે એ આપણી ગવર્મેન્ટ એટલા પેટન્ટ કરવા, કારણ કે પેટન્ટ પાછળ ખર્ચા બહુ હોય છે અને પેટન્ટના જે લાભ મળવા જોઈએ એ લગભગ 20-20 વર્ષ સુધીના લાભ મળતા હોય છે. એટલે ડાયાબિટીકથી માંડી ઘણી બધી એવી દવાઓ છે જેની અંદર અમેરિકન કંપની, યુરોપની કન્ટ્રીઓ ખૂબ આપણાથી આગળ છે, કારણ કે ત્યાંની ગવર્મેન્ટ સપોર્ટ કરે છે. આપણી ગવર્મેન્ટ આ બધા વસ્તુમાં સપોર્ટ નથી, છતાંય ઘણી બધી પ્રોડક્ટો એ ઝાયડસ હોય, સન હોય, ટોરેન્ટો, આ બધા જ લોકો, ઇન્ટાસ હોય, આ બધા જ લોકો પેટન્ટની પાછળ લાગેલા છે અને પેટન્ટ કરે છે. એ દવાઓ કદાચ એની ઉપર જે 100% ટેરિફ કરશે તો આમે મોંઘી થવાની છે. અને ત્યાં જ્યાં આગળ, કારણ કે આ બધી જે દવાઓ છે એ સ્પેશિયાલિટી દવાઓ કેન્સરને લગતી હોય, ડાયાબિટીસને લગતી હોય, જેની ઉપર આ બધા રિસર્ચ R&D કરતા હોય છે અને એ દવાઓ ખૂબ મોંઘી થશે.
બિલકુલ. હમ
એટલે સ્થાનિક પબ્લિક પણ ત્યાં આગળ હોવાપો કરશે, કારણ કે આજે હિન્દુસ્તાનની અંદર મેં જોયું છે યુએસએફડી દવા વેચવી હોય તો એના કાનૂન બહુ અલગ છે અને એની જે ઓડિટ ટીમ આવતી હોય છે એ મોટી મોટી કંપનીઓમાં જે રીતે જે એની ભૂલો કાઢતી હોય છે, જે સુધારા કરતી હોય છે અને કેટલીક પ્રોડક્ટો, એટલે ત્યાં ધંધો કરવો આમ તો બહુ કાઠો છે, પણ એકવાર ધંધો થયા પછી અમેરિકાને બી એટલી જ જરૂરિયાત છે, કારણ કે હિન્દુસ્તાનની દવાઓની ક્વોલિટી, કારણ કે આ બાજુ જોવા જાઓ તો હિન્દુસ્તાનની અંદર શેડ્યુલ એમ ને એ બધું બંધ કરાવી નાના ઉદ્યોગો આમે જ લગભગ 4,000થી 5,000 ફેક્ટરી બંધ થશે જ, અને એમાં WHO GMP compulsory કરી રહી છે, એમાં ઘણા મોટા ભાગના લોકો યુએસએફડી પ્લાન્ટ બનાવી રહ્યા છે.
હમ
તો નાનો ઉદ્યોગ તો આમે હિન્દુસ્તાનમાંથી બિચારો નાનો નાનો વેપારી તો એના ફેરફારમાં જે રીતે દિલ્હીથી સેન્ટ્રલ ગવર્મેન્ટની ટીમ આવે છે અને નાની નાની ફેક્ટરીઓને બંધ કરાવી રહી છે, તો એમ આ જ્યારે આ બધામાં એક્સપોર્ટની અંદર જે એમએસએમઈને જે સપોર્ટ કરવાની વાત છે એ નાના ઉદ્યોગને તો બહુ મોટી અસર થશે જો આ પકડી રાખશે તો, અને 6 મહિનાની અંદર કદાચ રોજગારીની બહુ મોટી ઊભી થશે.
હમ બિલકુલ બિલકુલ. અને હાર્દિકભાઈ, આ જે રીતે અત્યારે એક્સપોર્ટર્સ માટે પણ સરકારની નીતિમાં કોઈ સપોર્ટ સિસ્ટમની જરૂર લાગે છે ખરી?
બસ, સપોર્ટ સિસ્ટમમાં તો અત્યારે તો મને એ જ લાગે છે, જે આ ટેરિફનું કલેક્શન છે, અત્યારે મેઇન મુદ્દો અમારા માટે જે અમે ફેસ કરીએ છીએ, જે અમે અનુભવ કરેલો છે, એમના માટે બસ આ ટેરિફ કલેક્શનનો એક મુદ્દો એક મેઇન છે કે જો ટેરિફ કલેક્શન ચાલુ થાય અને ત્યાં કસ્ટમરોને, મતલબ બહુ કોસ્ટલી મેડિસિન છે એટલે એ લોકો અહીંયાથી મગાવે છે, તો ટેરિફ કલેક્શન ચાલુ થાય તો અહીંયાથી તો કસ્ટમર લેવા રાજી જ છે, ભલે મોંઘી, પણ ત્યાં છે જ નહીં મેડિસિન, તો અહીંયાથી જ લેવાના છે એ લોકો.
બિલકુલ. અને હરીશ સર, જે રીતે અત્યારે એક બાદ એક આ ટેરિફનો બોમ્બ, અમેરિકાના આ નિર્ણયો અને ત્યારબાદ શું લાગે છે કે ભારતે કંઈક હવે વૈશ્વિક સ્તરે નવું માર્કેટ ઊભું કરવું જોઈએ?
યસ, ઓફકોર્સ, ચોક્કસ. કોઈ પણ એક દેશ ઉપર તમારી આખી મોટી નિર્ભરતા હોય તો એ ખૂબ જોખમી છે, પછી એ ફાર્માસ્યુટિકલ સેક્ટર હોય કે બીજું કોઈ પણ સેક્ટર હોય.
હમ
અને એટલા માટે ભારતનું પોતાનું માર્કેટ પણ એટલું મોટું છે અને વિશ્વનું બજાર પણ ખૂબ મોટું છે. એટલે you have to explore કે દાખલા તરીકે અત્યારે ઓલરેડી ગવર્મેન્ટ જે ન્યૂઝ આવે છે એ પ્રકારે ગવર્મેન્ટ ઓલરેડી બીજા બીજા નાના નાના દેશો જોડે વેપારની કઈ કઈ દિશામાં ઓપોર્ચ્યુનિટી છે એની ઉપર અભ્યાસ કરી રહી છે અને એનો લાભ પણ ઇન્ડસ્ટ્રીને મળવાની શરૂઆત થઈ રહી છે અલગ અલગ સેક્ટરમાં. જો ખાસ કરીને ટેક્સટાઇલ સેક્ટરમાં આપણે એના થોડા હકારાત્મક પરિણામો દેખાઈ રહ્યા છે.
હમ
એટલે એ પ્રકારે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ માટે પણ બહુ વ્યાપક તકો છે. ઇવન મને યાદ છે કે અમારા એક મિત્ર છે, એમણે મને કહ્યું હતું કે કોવિડમાં જ્યારે આખી દુનિયા કોવિડથી ફેસ કરી રહી હતી ને બધા ઘરમાં બેઠા હતા, ત્યારે અમે લોકોએ અહીંયા બેઠા બેઠા વિશ્વના 36 એવા કન્ટ્રી, નાના નાના સ્મોલ આઇલેન્ડ, ટાપુઓ કે જ્યાં ગાડી ઇન્ડિયન માર્કેટ એક્સપ્લોર જ નહોતું, ત્યાં અમે અમારું બિઝનેસનું નેટવર્ક કોરોના પીરિયડમાં ઊભું કર્યું અને કોરોના પત્યો એટલે અમે ત્યાં ગાડી એક્સપોર્ટ ચાલુ કર્યું.
હમ
સી, એટલે આપણે તો અલ્ટિમેટલી ઇન્ડિયન એન્ટરપ્રેનર અને એમાં પણ ગુજરાતીઓ પાછા, એટલે કંઈક ને કંઈક રસ્તો તો ચોક્કસ કાઢી જ નાખશે, કારણ કે વિશ્વનું બજાર દવાઓ માટે ખૂબ મોટું છે અને ભારતની દવાઓ પ્રમાણમાં ખૂબ રિઝનેબલ અને ઉચ્ચ ગુણવત્તાવાળી છે, એટલે એની સ્વીકૃતિ પણ સારી રીતે થાય છે.
બિલકુલ. હમ
એટલે ઓફકોર્સ ગવર્મેન્ટના સપોર્ટથી વ્યાપક વિશ્વના બજારની અંદર અમેરિકા સિવાયના બજારમાં બહુ મોટા પ્રમાણમાં આપણે પ્રવેશ કરી શકીએ એમ છે.
બિલકુલ. એટલે જસુભાઈ, ભારતીય ફાર્મા ક્ષેત્રે અત્યારે જે આપણું સ્થાનિક બજાર છે તેને મજબૂત કરવાનો શું સમય આવી ચૂક્યો છે? જે રીતે આહવાન પણ કરવામાં આવી રહ્યું છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાનું, તો ભારતીય માર્કેટ પણ હવે મજબૂત કરવું પડશે. બિલકુલ, આપનો અવાજ નથી આવ્યો.
ખૂબ ઉત્તમ પ્રકારની છે અને રેટ બાબતે પણ શું સસ્તી છે.
જી.
પણ આજે જે રીતે 2014 પછી આત્મનિર્ભર ભારત ખૂબ આગળ વધી રહ્યું છે, એટલે ઘણા બધા કન્ટ્રીઓના એ પેટમાં બી દુખે છે કે આ મહાસત્તા તરફ, કારણ કે એક બાજુ જે રીતે અમેરિકાની પોઝિશન ધીરે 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 ડાઉન થતી જાય છે, એમ એક બાજુ ભારત મજબૂત થતું જાય છે.
હમ
એટલે ભારતના મજબૂત થતું કેમ રોકવું એના માટે ઘણા બધા કન્ટ્રીઓ આ બાબતે યુઝ કરી રહ્યા છે અને દબાવવા પ્રયત્ન કરી રહ્યા છે. પણ માનનીય આપણા વડાપ્રધાન આ બાબતમાં નાનામાં નાના ઉદ્યોગોનું ધ્યાન રાખશે અને નાનામાં નાનો ઉદ્યોગ આવી કોમ્પિટિશનની અંદર સારી રીતે કોમ્પિટ કરી અને દવાની ક્વોલિટીમાં ક્યાંય પણ બગાડ ના થાય, કારણ કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય એ જોવાની જવાબદારી આપણી હિન્દુસ્તાનની ફાર્મા કંપનીઓની છે અને એ બધી જ વસ્તુઓનું ખૂબ સારી રીતે ધ્યાન રાખી રહ્યા છે. તો ગવર્મેન્ટ પણ જ્યારે આત્મનિર્ભરમાં આટલો સપોર્ટ કર્યો છે, તો આવી રીતે જ્યારે હિન્દુસ્તાન આગળ વધી રહ્યું છે, મહાસત્તા તરફ આગળ વધી રહ્યું, 21મી સદી એ હિન્દુસ્તાનની છે અને એ દિશાની અંદર જ્યારે આવા બધા રોડા આવી રહ્યા છે, તો એ રોડામાં પણ આપણે પાર નીકળીશું અને ખૂબ સારી રીતે લોકોના સ્વાસ્થ્યની સેવા કરવામાં આપણે સક્ષમ બની શકીશું.
બિલકુલ બિલકુલ. અને બીજું હાર્દિકભાઈ, આપને લાગે છે કે જે રાજકીય ચર્ચાઓ ચાલી હોય બે દેશ વચ્ચે, અમેરિકા અને ભારત વચ્ચે, તો આમાં આપણને ક્યાંક રાહત મળી શકે આવનારા સમયમાં?
હા, કારણ કે જો આ ટેરિફમાં પહેલા બી એવું હતું કે ઝીરો ટેરિફ, પછી ટેરિફ વધારીને થોડું, પછી 100 ટેરિફ, તો ભવિષ્યમાં આમાં કંઈ ને કંઈ તો ટેરિફ બાબતે કંઈ આવી જ શકે એમાં વાત.
બિલકુલ. અને હરીશ સર, આપને શું લાગે છે કે જે રીતે એક બાદ એકના અત્યારે જે ટેરિફ બોમ્બ અને ત્યારબાદ જે અમેરિકા બી ક્યાંક પાછું પાણી કરતું ને ભારતને સપોર્ટ કરતું, કેમ કે તેના બોલ બદલાયા કરે છે ટ્રમ્પના, એટલે એની પર ખબર નહીં હવે વિશ્વાસ કરવા જેવું રહ્યું છે કે નહીં, કારણ કે ચાઇના જે રીતે કામ કરી રહ્યું હતું તે રીતે હવે અમેરિકા પણ ભારતને જોઈ રહ્યું તેવું લાગી રહ્યું છે. તો આપની દ્રષ્ટિએ શું લાગે છે, આવનારા સમયમાં ભારત અને અમેરિકાના સંબંધો કેવા હોઈ શકે અને ખાસ કરીને ઔદ્યોગિક ક્ષેત્રે, વૈશ્વિક વેપારની ક્ષેત્રે કેવા રહેશે? મજબૂત રહેશે કે પછી ક્યાંક આવી રીતના જ ઉપર નીચે થયા કરે?
નહીં, મને નથી લાગતું કે સંબંધો વધુ મજબૂત રહે, કારણ કે જતુભાઈએ જે થોડીક વાતને ટચ કરી એને જ હું ટચ કરવા માંગીશ કે વૈશ્વિક સ્તરે અત્યારે જે પ્રકારે ભારતની ઇકોનોમી આગળ વધી રહી છે અને છેલ્લા કેટલાક દિવસોથી તમે જોતા હશો કે ભારતને ટાર્ગેટ કરીને એક કોર્નર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હમ હમ હમ
નંબર 1, ભારત પાકિસ્તાન યુદ્ધના સંદર્ભની અંદર ટ્રમ્પે ક્રેડિટ લેવાની કોશિશ કરી કે મારે લીધે યુદ્ધ બંધ થયું, અને ત્યાર પછીનો ઘટનાક્રમ આપણે સૌ એના સાક્ષી છે કે પાકિસ્તાનને પોતાના ખોળામાં બેસાડવાની કોશિશ કરીને એ ભારતને આઇસોલેટ કરવાનો એક સિગ્નલ આપી રહ્યો છે.
હમ
That is number one.
Hmm
Number two, Russia અને યુક્રેનની વોર માટે ભારત તરફ અંગુલી નિર્દેશ કરીને ભારત ક્રૂડ ઓઇલ ને ગેસ એ રશિયાથી નહીં ખરીદે એનું પ્રેશર આપણા પર ઊભું કરવા માટે એમણે ટેરિફની શરૂઆત કરી, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ઉપર ટેરિફ લગાવી, પેટ્રોલિયમ ઉપર લગાવ્યું અને સાથે સાથે યુરોપિયન યુનિયન એને પણ કહ્યું કે ભાઈ, તમે પણ ભારતની ઉપર ટેરિફ લગાવો કે જેથી આ યુક્રેન અને રશિયાના યુદ્ધની અંદર ભારત જે આડકતરી રીતે આર્થિક સહાય કરી રહ્યું છે એ અટકે.
હમ
એટલે તમે આમ જુઓ તો જીઓપોલિટિકલ ક્ષેત્રની અંદર તમને કોર્નર કરવાનો પ્રયાસ કર્યો છે, તમારી ઇકોનોમી ઉપર પ્રચુરાઘાત કરવાનો પ્રયાસ કર્યો છે, ઓઇલ અને ફાર્મા અને ટેક્સટાઇલ કે જે આપણા કોર એરિયા છે.
બિલકુલ.
હવે સવાલ એ છે કે આપણે કેટલા નમીએ છીએ. જો નમીશું તો વધારે નમાવશે, જો નહીં નમીશું તો આપણે થોડુંક સહન કરવું પડશે, પણ લાંબા ગાળે આપણા દેશ માટે એ ખૂબ ફાયદાકારક નીવડશે. કારણ કે અમે ભૂતકાળની અંદર પણ અમેરિકા જોડેના આપણા સંબંધો કે બહુ સુહાણા રહ્યા હોય એવું નથી.
બિલકુલ.
રશિયાની જોડે આપણી મિત્રતા વર્ષો જૂની રહી છે. એટલે I don't think કે અમેરિકા એ વિશ્વસનીય પાર્ટનર તરીકે હવે વધારે લાંબા સમય સુધી રહી શકે અને એની ઉપર વિશ્વાસ રાખવો પણ ન જોઈએ. આપણે વ્યાપારી છીએ તો વ્યાપારની રીતે વેપાર કરી લઈએ, બાકી એના શબ્દો પર જો ભરોસો રાખવા જઈશું તો આપણા વહાણને ડૂબાડવું પડશે એવી સ્થિતિનું નિર્માણ થશે.
બિલકુલ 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 બિલકુલ. અને હરીશ સર, જશુભાઈ અને હાર્દિકભાઈ, આપ બંને આ ત્રણેય અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.